મોદક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધી છે. આપણે 2 ચમચી ઘી ઉમેરશું. અહીંયા આપણે ઘી વધારે નહીં, 2 ચમચી ઉમેરવાનું છે અને ગેસને પછી ચાલુ કરશું. અત્યારે આપણે અહીંયા નોર્મલ જ એને નીચે જ મિક્સ કરી લઈએ. તેમાં હાફ કપ આપણે દૂધ ઉમેરી દઈશું. અહીં આગળ આપણે 1 કપ મિલ્ક પાવડર હોય તો તેના સાથે હાફ કપ દૂધ, એવી રીતનું એનું મેઝરમેન્ટ રાખેલું છે. હવે આને આપણે એકદમ સરસથી બધું દૂધ અને ઘી મિક્સ કરી લઈએ. હવે દૂધમાં આપણે ધીરે ધીરે કરી અને પાવડર ઉમેરતા જશું અને આને બધું જ હલાવતા જશું. અહીંયા આગળ આપણે આ મેઝરમેન્ટ પરફેક્ટ રાખવાનું છે કે અહીં આગળ મિલ્ક પાવડર તમે કોઈ પણ કંપનીનો એડ કરી શકો છો. જે અમૂલનો ડેરી વ્હાઇટનર આવે છે તે પણ આપણને અહીંયા ચાલશે, પણ જો પ્રોપર મિલ્ક પાવડર મળી જાય તો વધારે સારું. બાકી તેનાથી પણ આપણા માવા મોદક એકદમ સરસ જ થશે. હવે ધીરે ધીરે કરી અને આને એકદમ લમ્પ્સ ન રહે, એટલે કે લમ્પ્સ ફ્રી આપણે બેટર બનાવી લઈએ. હવે અહીંયા આપણું માવા માટેનું બેટર એકદમ લમ્પ્સ ફ્રી રેડી થઈ ગયું છે. હવે અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ આપણે ઉમેરી દઈશું. તેને પણ એકદમ સરસ આ મિક્સરમાં આપણે રેડી કરી લઈએ અને હવે આને આપણે ગેસ ઉપર રાખી દઈએ. હવે આને ગેસની ફ્લેમને એકદમ લો ઉપર રાખી અને આને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા જઈએ. આપણે જે બેટર રેડી કર્યું હતું તેના કરતાં અત્યારે થોડું બેટર પાતળું થઈ જશે, કારણ કે ખાંડ જે છે એ ખાંડ અને દૂધ ઓગળશે. એટલે અત્યારે થોડીક વાર આને આપણે 5થી 10 મિનિટ કન્ટિન્યુઅસ આવી રીતે હલાવતા રહીએ. આને જો આપણે હલાવશું નહીં તો તે નીચે બેસી જશે. 5 મિનિટ પછી જોઈ શકાય છે કે આપણું મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હજી આને આપણે 5 મિનિટ આવી રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. અહીં આગળ આ આપણને એકદમ ઇન્સ્ટન્ટ જ રેડી થઈ જશે, એટલે કે ખૂબ જ ઓછા ટાઈમમાં આપણે ઘરે એકદમ શુદ્ધ અને સાત્વિક પ્રસાદી માટે માવા મોદક માટે માવો રેડી કરી દઈશું. હવે હજી આને 3થી 4 મિનિટ આપણે હલાવી લઈએ. હવે ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ કરી લઈશું, પણ હા, એને એકદમ કન્ટિન્યુઅસ જ હલાવવું પડશે. હવે આપણો જે માવો બનાવીએ છીએ એ થોડો થીક થઈ ગયો છે 5 મિનિટ પછી. હવે ગેસની ફ્લેમને એકદમ આપણે સ્લો કરી દઈશું અને તેમાં આપણે 1થી 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરશું. આ ઘી ઉમેરવાથી મોદક બનાવવા માટે માવો જે છે એ એકદમ ડ્રાય નહીં થાય. હવે આને આવી રીતે ફરી થોડો કન્ટિન્યુઅસ હલાવતા રહીએ એટલે આ પેનને છોડવા લાગશે. હવે અહીંયા આપણો જે માવો જે છે પેનને એકદમ છોડવા લાગ્યો છે. હવે દેખાય છે કે આ લસ્ટર બધું એક બાજુ થઈ રહ્યું છે. હવે આને ફક્ત આપણે 1 જ મિનિટ માટે થવા દઈશું. હવે 1 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો બધો જ માવો એક બાજુ એકદમ જ સરસ થઈ રહ્યો છે, એટલે કે આખું લસ્ટર આમ ભેગું થઈ રહ્યું છે.
જો અહીં આગળ આપણે વધારે ગેસને ચાલુ રાખશું તો આપણો માવો કડક થઈ જશે. એટલે કે આ આપણું એકદમ પરફેક્ટ માવાનું ટેક્સચર છે. હવે આને આપણે વધારે વાર અહીંયા પેનમાં નહીં રાખીએ અને પ્લેટમાં કાઢી લઈએ. આ માવા મોદક માટેનો માવો એકદમ રેડી છે. હવે આને આપણે બહુ ઠંડો નથી થવા દેવાનો, ખાલી આપણે હાથ અડાડી શકીએ તેવી રીતે આને આપણે મોદક બનાવી લઈશું. હવે આજે આપણે ત્રણ ટાઈપના અલગ અલગ મોદક બનાવવાના છે. એક સિમ્પલ એલાયચી માવા મોદક, એક ચોકલેટ મોદક અને એક કેસર મોદક. તો આમાંથી આપણે થ્રી પાર્ટને અલગ જ કરી દઈએ, એટલે આપણે અલગ અલગ બાઉલમાં થ્રી પાર્ટ પાડી અને કાઢી લઈએ. જે આપણો એક ભાગ સિમ્પલ માવાનો છે તેમાં આપણે થોડીક આખી એલાયચી અને એલાયચી પાવડર નાખી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે અહીં આગળ મારા પાસે આવી ટાઈપનું જે મોદકનું મોલ્ડ આવે છે તે છે. આ મોદકના મોલ્ડને ઘીથી આપણે ગ્રીસ કરી લઈશું અને એને બંધ કરી અને આવી રીતે કોઈ પણ ચમચી કે સ્પેચ્યુલાની મદદથી તેને અંદર પ્રેસ કરતા જઈશું અને અંદર એને. અહીં આગળ મારા પાસે થોડું મોટું મોલ્ડ છે, તમારા પાસે જે પણ મોલ્ડ હોય તો તે પણ તમે યુઝ કરી શકો છો. અને જો મોલ્ડ ન હોય તો મોલ્ડ વગર પણ આ મોદક ચોક્કસથી ખૂબ જ સરસ બનશે, તે પણ આપણે આગળ બતાવી દઈએ છીએ. હવે આને આવી રીતે એકદમ ફૂલ ભરી અને થોડું એને પ્રેસ કરવાનું છે. હવે મોલ્ડમાં મિશ્રણ એકદમ ભરાઈ ગયું છે અને ધીરે ધીરે આ મોલ્ડને આપણે અનમોલ્ડ કરી લઈએ. વાવ, દેખાઈ રહ્યો છે કે કેટલો સરસ મોદક આપણો રેડી થઈ ગયો છે. હવે આ મોદકને આપણે રાખી દઈશું. હવે જેના પાસે મોલ્ડ નથી તે એક હાથ આપણો જે છે એને ઘીથી ગ્રીસ કરી અને આવી રીતે આને રાઉન્ડ બનાવતા જશું અને એક બાજુથી તેને લાંબો શેપ આપશું અને નીચેથી એને રાઉન્ડ રાખશું, એટલે કે આવી રીતે મોદકનો આપણે એને શેપ આપી દઈશું. હવે જોઈ શકાય છે કે આ એકદમ જ આપણે મોદકનો રાઉન્ડ શેપ થઈ ગયો છે. સહેજ ઉપરથી આવી રીતે એને દબાવતા જઈ અને બરાબરથી શેપમાં કરી લઈશું અને ફોકની મદદથી આવી રીતે સાઈડમાં ઇફેક્ટ આપતા જશું. જો આપણા પાસે મોલ્ડ નથી તો તમે મોલ્ડ વગર પણ ચોક્કસથી આ મોદક રેડી કરી જ શકો છો. જોઈ શકાય છે કે આપણો આ મોદક પણ ખૂબ જ સરસ ઇફેક્ટ થઈ અને રેડી છે. હવે આવી જ રીતે આપણે કેસર મોદક બનાવી લઈએ. એ અહીં આગળ આપણે કેસર મોદક માટે પહેલેથી જ એક વાટકીમાં સતપ દૂધમાં કેસર ઓગાળેલું છે. અહીં આગળ આપણે એકદમ ઓછું જ દૂધ ઉમેરવાનું છે. જો થોડું પણ વધારે દૂધ થઈ જશે અને આપણું મિશ્રણ ઢીલું થઈ જશે તો આપણો મોદકનો શેપ બિલકુલ જ સારો નહીં આવે. હવે આને આપણે બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા મેં ડ્રાયફ્રૂટ નથી ઉમેર્યા, પણ જો તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તમે વચ્ચે સ્ટફિંગમાં પણ ચોક્કસથી મૂકી શકો છો અને આવી રીતે મોદકમાં અત્યારેના સ્ટેજ ઉપર પણ ઉમેરી શકાય છે. હવે આપણો કેસરવાળો મોદક કરવા માટેનું બેટર રેડી છે. હવે આને ફરી થોડું ગ્રીસ કરી લઈએ મોલ્ડને અને મોલ્ડને બંધ કરી આપણે અંદર ચમચીથી અને ભરી અને અનમોલ્ડ કરી લઈએ. હવે આપણે કેસર મોદકને ખોલીને ચેક કરી લઈએ. આપણો મોદક એકદમ રેડી થઈ ગયો છે અને આના ઉપર આપણે જે કેસરના તાતણા છે તેનાથી ઉપર ગાર્નિશ કરી દઈશું. એ આપણે બીજો મોદક પણ આવી રીતે રેડી કરી લઈએ. એ ચોકલેટ મોદક રેડી કરી દઈએ. તેના માટે કોકો પાવડરમાં સહેજ જ આપણે દૂધ ઉમેર્યું છે. અહીંયા એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે આવી જ રીતે જે એકદમ થીક હોય એવી જ રીતે કોકો પાવડરને દૂધ મિક્સ કરવાનું છે, નહીંતર આ જો ઢીલું પડી જશે તો આપણું જે મોલ્ડમાં જે શેપ આવવો જોઈએ તે બિલકુલ નહીં આવે. વાળું બેટર પણ રેડી થઈ ગયું છે. ઘીથી ગ્રીસ કરેલા મોલ્ડમાં પેક કરી લઈએ અને એને પણ આપણે અનમોલ્ડ કરશું. હવે આવી રીતે આપણા ચોકલેટ મોદક પણ એકદમ બનીને રેડી છે. જોઈ શકાય છે કે આપણે ત્રણેય ફ્લેવરના મોદક એકદમ રેડી છે. અહીંયા આપણે ચોકલેટ ફ્લેવરમાં ચોકલેટ ચિપ્સથી થોડું એને ગાર્નિશ કરી દઈએ. આ મોદક નાના બાળકોથી લઈ મોટા સુધી સૌને ખૂબ જ આ મોદક ભાવશે. જો એકવાર આ મોદક તમે ઘરે બનાવશો તો બીજી વાર બહારથી ક્યારે પણ પ્રસાદી નહીં લાવો. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.